નમસ્કાર મિત્રો, આઠસો વર્ષ પહેલાંની રજવાડા વખતની આ વાત છે અને ત્યારે હરપાલદેવ મકવાણાનું રાજસ્થાનમાં રાજ ચાલે છે અને આજે તેઓ પોતાના મહેલમાં આરામથી સૂતેલા છે અને એવા જ ટાણે આજે રાત્રે એમની કુળદેવી મરમરા દેવી આવે છે અને આવીને કહે છે કે દીકરા હરપાલદેવ, જાગો છો કે પછી સૂતેલા છો? ત્યારે હરપાલદેવ બે હાથ જોડીને કહે છે કે દેવી, તમારા પ્રતાપથી બધું કુશળ ખેમ છે. બોલો માડી, આજે મારા આંગણે પધાર્યા છો તો માડી જરૂર કંઈક વાત હશે. ત્યારે મરમરા દેવી એટલું બોલ્યા કે હે દીકરા હરપાલદે, આજે આ રાજસ્થાનની ધરતી તને જાકારો દે છે અને અહીંયા હવે તારા અન્નજળ ખૂટી ગયા છે, માટે હવે તું અહીંયાથી ગુજરાતની ધરતી તરફ ચાલી નીકળ અને ત્યાં તને માં શક્તિ તારો સહારો બનશે અને ઇતિહાસમાં તારા અમર નામ કરશે. પણ દીકરા, હવે અહીંયાથી ચાલ્યો જા. ત્યારે આમ આટલી વાત થતાની સાથે જ બીજા દિવસની વહેલી સવારે હરપાલદેવ મકવાણા પોતાના સો ઘોડે સવારો સાથે આ રાજસ્થાનની ધરતી છોડી અને ગુજરાતની ધરતીમાં પ્રવેશ કરે છે અને ચાલતા ચાલતા તેઓ પાટણમાં આવે છે. ત્યારે પાટણમાં વાઘેલા વંશજોનું રાજ ચાલતું હતું અને કરણસિંહ વાઘેલા નામના રાજા રાજ કરતા હતા. ત્યારે પાટણમાં આવી અને આ હરપાલદેવ મકવાણા કરણસિંહ વાઘેલાને મળે છે. ત્યારે કરણસિંહ વાઘેલા પણ હરપાલદેવ મકવાણાનું ભાવભર્યું સ્વાગત કરે છે. ત્યારે હરપાલદેવ એટલું કહે છે કે હે કરણસિંહ વાઘેલા, આજે તમારું રાજ્ય ધમધોકાર ચાલી રહ્યું છે અને ત્રેવીસો ગામના તમે ધણી છો, તો પછી આવા ત્રેવીસો ગામના ધણી અને આવા સમ્રાટનું શરીર આમ દિવસે ને દિવસે સુકાતું જાય છે, તો મિત્ર, શું હું જાણી શકું કે તમને કયું દુઃખ છે અને તમને શું પીડા છે, મને જણાવો. ત્યારે આટલી વાત સાંભળી અને કરણસિંહ વાઘેલા એટલું બોલ્યા કે હે મિત્ર, મારા અંતરના ઊંડાણનો કોઈક વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેસી ના ચિતરાય. આ તો મારા ચિત્તની વાતો છે અને તમારે જો જાણવું જ હોય ને તો આજની રાત અહીંયા મહેમાન ગતિ કરો અને રાત્રે તમને આપોઆપ ખબર પડી જશે. અને આમ આટલી વાત થઈ ત્યાં તો હરપાલદેવ મકવાણા મનમાં વિચાર કરવા લાગ્યા કે આ પાટણની ધરતી પર એવી તો શું ઘટના બને છે અને રાત્રે કેમ મારા મિત્ર કરણસિંહ સોલંકી મને આમ કહે છે, પરંતુ લાવો રાત્રે તો ખબર પડશે. અને આમ આટલો વિચાર કરી અને તેઓ વાળું પાણી કરી અને હવે સાંજના સમયે નિંદ્રાને આધીન થવાની તૈયારીઓ છે.
ત્યાં તો આમ કરતાં કરતાં હજી તો રાતની શરૂઆત થઈ ત્યાં તો રાત પડતાની સાથે આખું એ પાટણ નગર ધ્રુજવા લાગ્યું અને દિવસનું ધમધમતું પાટણ બજાર આજે રાત્રિના સમયે સન્નાટો છવાઈ જાય છે અને ટાંકણી પડે તો પણ અવાજ આવે આવું સાવ એકલું અને ભેકાર થઈ જાય છે. અને એટલામાં તો કોઈક ઢોલીનો અવાજ સંભળાણો અને ઢોલ વગાડતો વગાડતો ઢોલી આ રજવાડામાં આવ્યો અને પાટણમાં આવીને બૂમ પાડતો એટલું કહે છે કે સાંભળો સાંભળો સાંભળો, આજે બાબરા ભૂતના બાકડા લઈ અને એક વિધવા બામણીનો દીકરો જવાનો છે અને તે પાછો આવવાનો નથી, માટે જેને જેને તેને જોવો હોય તે છેલ્લી વાર જોઈ લે. ત્યારે આટલો અવાજ હરપાલદેવ મકવાણાના કાને પડ્યો અને તેઓ બહાર આવીને પૂછવા લાગ્યા કે ગામ લોકો, આ તમે શેનો ઢંઢેરો પીટી રહ્યા છો અને આ વિધવા બાઈનો દીકરો બાબરા ભૂતના બાકડા લઈને જવાનો છે એટલે એનો મતલબ શું છે? ત્યારે આટલી વાત સાંભળી અને ઢોલી એટલું બોલ્યો કે હે મહેમાન, અમારા આ રજવાડામાં બાબરા ભૂતનો ખૂબ જ ભારે ત્રાસ છે અને રોજ રાત્રે એ બાબરા ભૂત માટે અમારા ગામનો એક એક દીકરો બાકડા લઈને જાય છે અને જેવો બાકડા લઈને જાય ને એની સાથે જ બાકડાની સાથે સાથે એ આખા માણસને મારી અને બાબરો ભૂત ખાઈ જાય છે. અને આવું અમારા રજવાડામાં ઘણા સમયથી ચાલી રહ્યું છે. રાત પડતાની સાથે આખું નગર ધ્રુજવા લાગે છે અને સમયસર જો બાબરા ભૂતના બાકડા લઈને ના જઈએ ને તો બાબરો ભૂત અહીંયા આવી અને આખું એ રજવાડું તહેસ નહેસ કરી નાખે છે. માટે હર કોઈ આ બાબરા ભૂતથી ત્રાસી ગયા છે અને એના ત્રાસને શાંત પાડવા માટે અમે રોજ રાત્રે એક એક માણસને બાકડા લઈને મોકલીએ છીએ અને આજે આ વિધવા બામણીના દીકરાનો વારો છે. ત્યાં તો વિધવા બામણી ધ્રુસકે ને ધ્રુસકે ત્યાં રડી રહી છે. ત્યારે હરપાલદેવ મકવાણા એટલું બોલ્યા કે હે ભાઈઓ, ચિંતા કરવાની જરૂર નથી અને હે બહેન, આજે તું રડીશ નહીં. આજે આ બાબરા ભૂતના બાકડા લઈ અને તારો દીકરો નહીં પરંતુ આજે આ હરપાલદેવ મકવાણા જશે અને જો બાબરા ભૂતને મારી અને સવારે વહેલો પાછો ના આવું તો મારું નામ હરપાલદેવ મકવાણા નહીં. આટલું કહી અને હરપાલદેવ મકવાણા પોતે રથમાં બેસી અને બાબરા ભૂતના બાકડા લઈ અને આ પાટણની બજાર વચ્ચેથી નીકળ્યા અને ચાલતા ચાલતા શમશાન ઘાટમાં પહોંચ્યા અને ત્યાં પહોંચી અને જુએ છે ત્યાં તો સામે એક વિશાળ અડીખમ બાબરો ભૂત ઊભો છે અને જોર જોરથી હસતા હસતા એટલું કહે છે કે લાવો મારા બાકડા, લાવો મારા બાકડા, આજે માણસની સુગંધ આવે છે, સૌથી પહેલાં માણસને ખાઈશ પછી હું બાકડા ખાઈશ. અને આમ આટલું કહી અને બાબરો ભૂત ચાલતો ચાલતો હરપાલદેવ મકવાણાની પાસે આવ્યો. ત્યાં તો હરપાલદેવ મકવાણા રથમાંથી નીચે ઉતર્યા અને નીચે ઉતરી અને પોતાના હાથમાં રહેલી તલવાર બહાર કાઢીને એટલું કહે છે કે બાબરા ભૂત, આજે જો તને જીવતો છોડું તો મારું નામ હરપાલદેવ મકવાણા નહીં. અને આમ એક બાજુ બાબરો ભૂત અને હરપાલદેવ વચ્ચે મહાયુદ્ધ થાય છે અને યુદ્ધ દરમિયાન બાબરા ભૂતની સામે હરપાલદેવ મકવાણા લડી રહ્યા છે. ત્યાં તો બંનેના વચ્ચેથી એક મોટો વિશાળ જમણો હાથ આવ્યો અને હાથ આવતાની સાથે બંને જણા પાછા પડ્યા. અને એ હાથ આવતાની સાથે જ તે હાથમાંથી અવાજ આવ્યો કે હે હરપાલદેવ મકવાણા, ભૂખના કારણે મારો જીવ જાય છે અને મેં સાંભળ્યું છે કે તારી પાસે જે કોઈ પણ આવે ને એને તું ખાલી હાથ અને ખાલી પેટ પાછો મોકલતો નથી. તો હે હરપાલદેવ મકવાણા, આજે મને ખૂબ ભૂખ લાગી છે, મને જમાડ. આજે મને ભૂખ લાગી છે, મને જમાડ. ત્યારે હરપાલદેવ મકવાણા એટલું કહે છે કે તમે કોણ છો? હું તમને જાણતો નથી. અને રહી વાત જમાડવાની, તો અત્યારે તો હું આ શમશાનમાં આ બાબરા ભૂત માટે આવ્યો છું અને મારી પાસે તમને જમાડવા માટે કંઈ છે નહીં. ત્યારે પેલો હાથ ફરી હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે હરપાલદેવ મકવાણા, આ તારી કંચનવરની જે કાયા રહીને એ આમે ક્યાં કાંઈ કામમાં આવવાની છે, છેલ્લે તો ધૂળમાં જ સમાવાની છે ને. એના કરતાં લાય મને તારી આ કંચનવર્ણી કાયા જમાડ તો મારા પેટની ભૂખ મટે. અને આટલી વાત સાંભળતાની સાથે હરપાલદેવ મકવાણા બોલી ઉઠ્યા કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં. અને હરપાલદેવ મકવાણાએ પોતાના હાથમાં રહેલી તલવારથી પોતાનો એક પગ કાપી અને હાથમાં મૂક્યો. ત્યાં તો ફરી અવાજ આવ્યો કે હજી મને ભૂખ મટી નથી, હજી તારા શરીરના ટુકડા કરી કરીને મને જમાડ. ત્યારે હરપાલદેવ મકવાણા ફરી પોતાના હાથમાં રહેલી તલવારથી પોતાના શરીરના એક એક ટુકડા કરી અને આ હાથમાં નાખતા રહ્યા. ત્યારે આ હાથ એ હરપાલદેવ મકવાણાનું એક એક અંગ ખાવા લાગ્યો. અને હવે હરપાલદેવ મકવાણા પોતાનું માથું કાપવા ગયા ત્યાં તો હાથમાંથી દિવ્ય પ્રકાશ ઉત્પન્ન થયો અને ત્યાં મરમરા દેવી પ્રગટ થયા અને કહે છે કે રોકાઈ જા હરપાલદેવ મકવાણા, આ તો તારી પરીક્ષા લેવા માટે હું તારી કુળની દેવી મરમરા દેવી આવી છું. અને હે દીકરા, આજે તું મારી પરીક્ષામાં પાસ થયો છે. બોલ દીકરા, આજે તારે શું જોઈએ છે? ત્યારે હરપાલદેવ મકવાણા એટલું કહે છે કે હે માડી, મારે તો કાંઈ જોતું નથી, પરંતુ આ બાબરો ભૂત રહ્યો ને એ પાટણના મારા મિત્ર કરણસિંહ વાઘેલાના રજવાડામાં હાહાકાર મચાવે છે, તો માડી આ બાબરા ભૂતને વશમાં થાય ને એવું કાંઈક કરો. ત્યારે મરમરા દેવી એક દિવ્ય તલવાર આપે છે અને કહે છે કે હે હરપાલદેવ મકવાણા, આ બાબરો ભૂત રહ્યો ને એની ચોટી કાપી નાખ અને આ તલવારથી જેવી એની ચોટી કાપીશ ને એની સાથે આ બાબરો ભૂત તારા વશમાં થઈ જશે અને તારી સાથે રહેશે અને તારા બધા કામ પૂરા કરશે.
અને આમ મરમરા દેવીના કહેવા પ્રમાણે હરપાલદેવ મકવાણાએ આ બાબરા ભૂતની ચોટી કાપી અને તેને વશમાં કરી લીધો. અને પછી ફરી કુળદેવી મરમરા દેવી બોલ્યા કે હે હરપાલદેવ, આ તો તે જે માગ્યું ને એ તારા મિત્ર માટે માગ્યું છે, પરંતુ તારા માટે કાંઈક માગ, હું તને આપવા માટે તૈયાર છું. ત્યારે હરપાલદેવ મકવાણા એટલું કહે છે કે હે માડી, મારા ઘરે શક્તિપુત્રોનો જન્મ થાય ને એવું કાંઈક કરજો. ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે મરમરા દેવી એટલું કહે છે કે હે હરપાલદેવ મકવાણા, અત્યારે મારો અંશાવતાર રાજસ્થાનના પ્રતાપસિંહ સોલંકીના ઘરે હું દીકરીના સ્વરૂપે અવતાર લીધો છે અને દીકરીનું નામ છે શકતબા, અને ત્યાં જઈ અને તું એમની સાથે લગ્ન કરી લેજે અને ત્યાર પછી તારા ઘરે શક્તિપુત્રોનો જન્મ થશે. ત્યારે હરપાલદેવ મકવાણા એટલું કહે છે કે હે માડી, તમે મારી બધી ઈચ્છાઓ પૂરી કરી નાખી, હવે મારે મારા જીવનમાં બીજું કાંઈ ના જોઈએ. પણ ત્યાં તો ફરી મરમરા દેવી એટલું કહે છે કે પણ હે રાજન, મારી તને એક શરત છે અને જ્યાં સુધી હું જાહેર નહીં થાઉં અને હું મરમરા દેવીનો અંશ છું એ વાતની જાણ જ્યાં સુધી કોઈને નહીં થાય ને ત્યાં સુધી હું તારી સાથે રહીશ, અને જ્યારે હું જાહેર થઈ જાઉં ને ત્યારે ત્યાં જ મારો અંશા અવતાર પૂરો થઈ જશે અને તારે મને કુળની દેવી તરીકે પણ પૂજવી પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને હરપાલદેવ મકવાણા તૈયાર થાય છે અને પછી માતાજી મરમરા દેવી ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ પછી ત્યાં આખી રાત વીતી અને સવાર પડી ત્યારે સવારે ફરી રથમાં બેસી અને હરપાલદેવ મકવાણા ચાલતા ચાલતા પાછા પાટણમાં આવે છે. અને પાટણમાં ફરી પાછા આ હરપાલદેવ મકવાણાને જીવતા જોઈ અને આ કરણસિંહ વાઘેલા અને એમનું આખું એ રજવાડું હરપાલદેવની પાસે આવી અને તેમને ખૂબ જ અભિનંદન આપે છે અને કહે છે કે વાહ રાજન વાહ, તમે તો આજે અમારું આ આખું પાટણ બાબરા ભૂતના ત્રાસથી બચાવી લીધું છે. અને પછી કરણસિંહ વાઘેલા આવી અને કહે છે કે હરપાલદેવ, તમે મારા પાટણની લાજ રાખી છે અને મારી પ્રજાને બાબરા ભૂતથી હવે રોજ માટે બચાવી લીધી છે. તો જાઓ હરપાલદેવ મકવાણા, આજે હું તમને કરણસિંહ વાઘેલા કહું છું કે આજે રાતથી માંડી અને સવાર સુધીમાં જેટલા ગામના તોરણ તમે બાંધશો ને એટલા ગામ તમારા અને એટલા ગામ હું તમને અર્પણ કરીશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ જેવી રાત પડી ત્યાં તો રાત્રિના સમયે હરપાલદેવ મકવાણા, બાબરો ભૂત અને શક્તિમાં સાથે મળી અને એક જ રાતમાં ત્રેવીસો ગામના તોરણ બાંધે છે અને સવાર પડતા પડતા છેલ્લું તોરણ દીઘડિયા ગામમાં બાંધે છે. ત્યારે દીઘડિયા ગામના તળાવે વહેલી સવારે માં શક્તિએ સ્નાન કર્યું અને સ્નાન કરતાની સાથે જ સામે દીઘડિયા ગામમાં મોટું હાલમાં પણ શક્તિધામ દીઘડિયા હાજર છે, જે ખૂબ મોટું માતા શક્તિનું ધામ છે.
અને ત્યારે પાટણના ત્રેવીસો ગામ હતા અને એક જ રાતમાં ત્રેવીસો એ ત્રેવીસો ગામ હરપાલદેવ મકવાણાએ તોરણ બાંધી અને પોતાના નામે કરી લીધા હતા. અને જ્યારે તેઓ કરણસિંહ વાઘેલાની પાસે પહોંચ્યા ત્યારે કરણસિંહ વાઘેલાની પત્ની કે જે હરપાલદેવ મકવાણાની ધર્મની માનેલી બહેન હતા અને તેમણે પાંચ ગામ કાપડામાં પાછા કરણસિંહ વાઘેલાને અર્પણ કર્યા અને હરપાલદેવ મકવાણા અઢારસો ગામના ધણી બન્યા. અને પછી તેઓ પાછા ત્યાંથી ચાલતા ચાલતા રાજસ્થાનમાં પહોંચ્યા અને ત્યાં પ્રતાપસિંહ સોલંકીની દીકરી સાથે લગ્ન કર્યા અને લગ્ન કરી અને પાછા તેઓ પાટડી આવ્યા અને પાટડી આવી અને પાટડીમાં તેમણે પોતાનું રાજ સિંહાસન નાખ્યું અને તેઓ ત્યાં રાજ કરવા લાગ્યા. અને ત્યારે એકવાર એમના મનમાં વિચાર આવ્યો કે શું ખરેખર આ શકતબા એ પોતે જ શું શક્તિમાનો અવતાર છે કે પછી મરમરા દેવી મને આમ જ કહી ગયા? અને આમ હરપાલદેવ મકવાણા બેઠા બેઠા આવો વિચાર કરી રહ્યા હોય છે ત્યાં તો શકતબાના હાથ અને પગમાંથી કંકુ ઝરવા લાગ્યું અને આ જોઈ અને હરપાલદેવ મકવાણા ચોંકી ગયા અને થોડી જ વારમાં શકતબાના મોઢા ઉપર સિંહ દેખાવા લાગ્યો અને એમનું મસ્તક આખે આખું સિંહનું દેખાવા લાગ્યું. ત્યારે હરપાલદેવ મકવાણા સમજી ગયા કે આ તો પોતે જ મરમરા દેવીનો અંશ છે. અને આમ કરતા કરતા લગભગ દસ વર્ષ વીત્યા અને દસ વર્ષ થતાની સાથે જ હરપાલદેવને આંગણે આજે ત્રણ ત્રણ દીકરાઓ રમી રહ્યા છે અને હરપાલદેવને ત્રણ ત્રણ દીકરાઓ છે. ત્યારે હવે માતા શક્તિ વિચાર કરે છે કે હરપાલદેવને આપ્યા વચન પ્રમાણે હવે એમને દીકરાઓ તો છે અને એમને હવે કોઈ વાતે ખોટ નથી અને હવે મારો સમય અહીંયા પૂરો થયો છે, પરંતુ હવે આ પાટડીમાંથી વિદાય લઉં એ પહેલાં પાટડીમાં મારું એવું કાંઈક અમર નામ કરતી જાઉં કે જેથી આખું એ પાટડી મને પૂજે અને આખું ગુજરાત મને જાણી શકે. અને આમ આવો વિચાર કરી અને પાટડીમાં શક્તિમાં રમત માંડે છે. અને આજે તો હરપાલદેવ મકવાણાના ત્રણે ત્રણ દીકરા અને એક ચારણનો દીકરો સાથે મળી અને ગામની વચ્ચોવચ્ચ ગેડી દડો રમી રહ્યા છે. અને ત્યારે સામે ઝરૂખામાં બેઠા બેઠા માતાજી આ ઘટના જોઈ રહ્યા છે. એમની પાસે હરપાલદેવ મકવાણા પણ બેઠા છે અને તેઓ બેઠા બેઠા આ બધી રમતો જોઈ રહ્યા છે. અને ત્યારે હરપાલદેવનો મંગળા નામનો એક હાથી ગાંડો થઈ જાય છે અને હાથી હવે આ પાટડીમાં બધી તોડફોડ કરતો કરતો આ બાજુ આવી રહ્યો છે અને તે દોડતો દોડતો બધું વેર વિખેર કરતો કરતો હવે આ ત્રણેય દીકરાઓ અને આ ચારણનો દીકરો જ્યાં રમી રહ્યા છે ત્યાં આવે છે. અને ત્યાં આવતાની સાથે જ હવે આ હાથી આ ત્રણેય દીકરાઓ ઉપર સૂંઢનો પ્રહાર કરવા જાય છે. ત્યાં તો હરપાલદેવ મકવાણાના ડોળા ફાટી ગયા કે હવે શું થશે? પરંતુ ત્યારે જ મારી શક્તિમાએ પ્રગટ પરચા પૂર્યા અને ત્યાં ઝરૂખામાં બેઠા બેઠા લાંબો હાથ કર્યો અને હાથ કરી અને ચારણના દીકરાને ટાપલી મારી અને હાથી પાસેથી છેટો મૂક્યો અને તેને બચાવી લીધો. અને આમ ચારણના દીકરાને ટાપલી મારીને બચાવ્યો, તેથી ટાપલિયા ચારણો કહેવાના. અને પછી ત્રણેય કુંવરોને હાથની હથેળીમાં લઈ અને તેમને ઝીલી લીધા. તેથી તેઓ મકવાણા રાજપૂત ત્યારથી ઝાલા રાજપૂત તરીકે જાણીતા થયા. અને આ ઘટના પાટડીના હર કોઈ માણસોએ જોઈ અને બધાને ખબર પડી ગઈ કે શકતમાં એ કોઈ જેવા તેવા નથી, પરંતુ દેવી માનો અવતાર છે. અને એમણે ત્યાં ઝરૂખામાં બેઠા બેઠા હાથ લાંબો કરી અને ચાર દીકરાઓને બચાવ્યા છે અને એમના ત્રણેય દીકરાઓને હથેળીમાં ઝીલી લીધા છે. અને ત્યાં તો આખી એ વાત ગામમાં પસરાણી. તેથી હવે શક્તિમાં ત્યાંથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા જવા લાગ્યા. ત્યારે હરપાલદેવ મકવાણા પાછળ દોડ્યા અને કહે છે કે તમે ક્યાં જાઓ છો? ત્યાં તો શક્તિમાં કહે છે કે હે રાજન, યાદ કરો મારું વચન, અને મેં જ તમને કહ્યું હતું ને, જ્યાં સુધી હું જાહેર નહીં થાઉં ત્યાં સુધી તમારે ત્યાં અવતાર રૂપી રહીશ, પરંતુ જેવી હું જાહેર થઈ જઈશ ને ત્યાંથી મારો અંશા અવતાર ત્યાં પૂરો થઈ જશે. અને રાજન, આજે મારું વચન પૂરું થયું. આમ કહીને શક્તિમાં આગળ આગળ દોડે છે, પાછળ પાછળ હરપાલદેવ મકવાણા છે. અને ચાલતા ચાલતા શક્તિમાં ધામા ગામ આવે છે અને ત્યાં મીઠાના ઢગલામાં સમાઈ જાય છે. અને ત્યારે દિવસ હતો વિક્રમ સંવત અગિયારસો એકોતેર ચૈત્ર વદ તેરસનો દિવસ હતો કે જ્યારે શક્તિમાં આ મીઠાના ઢગલામાં સમાઈ ગયા હતા. અને ત્યાં પણ આજે પણ પાટડીમાં માં શક્તિમાનું મોટું સ્થાન આવેલું છે અને આજે પણ માં શક્તિમાના પરચા હાજરા હજુર છે. અને મિત્રો, કોઈકવાર પાટડી બાજુ જાઓ તો શક્તિમાના દર્શન કરવા માટે જરૂર જજો. તો મિત્રો, આવા ઇતિહાસ છે આપણી ગરવી ગુજરાતમાં આવી દેવીઓના. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો? અને મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.